अमृत स्टेशन योजना अंतर्गत पुनर्विकसित गुजरात न अठार स्टेशनों वाप्रधान मोदी हस्ते वर्च्युअल लोकार्पण अमृत स्टेशन योजना अन्वय गुजरात अठार स्टेशनों ने पुनर्विकसित करने कामगिरी पूर्ण थी अब व्रधानश्रीए वर्च्युअल लोकार्पण शिहोर जंक्शन उत्तराण डाकोर डेरोल हापा जामजोधपुर जामवंथली कानालूस जंक्शन कर्मसद कोसंबा जंक्शन लींबड़ी મહુવા મીઠાપુર મોરબી પોખા પાલીતાણા રાજુલા જંક્શન અને સામખિયાળી સ્ટેશનનો સમાવેશ થાય છે મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે જો લોકોની સારી સેવા કરવાની ઈચ્છાશક્તિ અને વિકાસની રાજનીતિની પ્રતિબદ્ધતા હોય તો સુશાસન દ્વારા રેલવે સેવાઓમાં કેવા ક્રાંતિકારી પરિવર્તન લાવી શકાય તે વડાપ્રધાનશ્રીએ દુનિયાને બતાવ્યું છે આ સંદર્ભમાં તેમણે ગુજરાતને રેલવે સેવાઓ અને ઇન્ફ્રાસ્ટ્રકચરની મળેલી ભેટની વિગતો આપતા કહ્યું કે વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં બે હજાર ચૌદથી થી અત્યાર સુધીમાં રાજ્યમાં ત્રણ હજાર એકસો ચુમાલીસ કિલોમીટર રેલવે લાઇનનું વિદ્યુતીકરણ થયું છે તે સાથે ગુજરાતમાં સત્તાણું ટકા રેલવે રૂટ વિદ્યુતકૃત થઈ ગયા છે એટલું જ નહીં બે હજાર પચ્ચીસ થી છવ્વીસ માં રેલવે બજેટમાં ગુજરાત માટે સત્તર હજાર એકસો પંચાવન કરોડ રૂપિયા ફાળવાયા છે તે અગાઉના બે હજાર નવ થી બે હજાર ચૌદ સુધીના સમયમાં ફાળવાયેલા બજેટ કરતા સરેરાશ ઓગણત્રીસ ગણા છે તેમ પણ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દેશમાં વડાપ્રધાન શ્રીના વિઝનથી વંદે ભારત ટ્રેનોનું જે નેટવર્ક ઉભો થયું છે તેમાં ગુજરાતને 4 વંદે ભારત ટ્રેનની ભેટ મળી છે તેનો ઉલ્લેખ કરતા ઉમેર્યું કે વિશ્વના અગર્ણી પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર સુધી દેશ દુનિયાના યાત્રીકો સરળતાથી પહોંચી શકે તે માટે રેલવે સેવાઓ વિસ્તારવામાં આવી છે મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતના અઢાર સ્ટેશનોના પુનર્વિકાસ પછી તેનું વડાપ્રધાનશ્રી દ્વારા થયેલું લોકાર્પણ રાજ્યમાં રેલવે સુવિધાઓ અને પેસેન્જર એમેનિટીઝને વધુ સુગમ બનાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો સુરેન્દ્રનગરના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાએ প্রাসঙ্গিক ઉદ્બોધન કરતાં કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ હેઠળ અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત જૂના રેલવે સ્ટેશનને પુનઃ વિકસિત કરવામાં આવી રહ્યા છે. રેલવેમાં પણ જુદી જુદી આધુનિક સુવિધાઓ અને નવીન ટેકનોલોજી સાથેની ટ્રેનો વિકસાવવામાં આવી રહી છે. વંદે ભારત ટ્રેનો તેનું ઉત્તમ ઉદાહરણ છે. દેશમાં સૌથી વધુ મુસાફરી રેલવે દ્વારા થાય છે ત્યારે લોકોને મુસાફરી દરમિયાન અસુવિધા ન રહે તેની દરકાર સરકાર દ્વારા લેવામાં આવી રહી છે લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણાએ લીંબડી જેવા નાના તાલુકામાં પણ મોટા શહેર જેવી સુવિધાઓ આપવા બદલ ભારત સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી પ્રાસંગિક ઉદબોધન કર્યું હતું આ અવસરે ઉપસ્થિત સૌએ રાજસ્થાનના બિકાનેર ખાતેથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત પુનર્વિકસિત 103 રેલવે સ્ટેશનના લોકાર્પણ કાર્યક્રમનું જીવંત પ્રસારણ રસ્પૂર્વક નિહાળ્યું હતું મુખ્યમંત્રી શ્રીએ રેલવે સ્ટેશન ખાતે વિકસિત અત્યાધુનિક સુવિધાઓનું નિરીક્ષણ કરી સ્ટેશન અંગેની જાણકારી પણ મેળવી હતી आ लोकार्पण प्रसंगे नायब मुख्य दंडक श्री जगदीश भाई मकवाणा सभ्य सर्वे श्री पी परमार, श्री प्रकाश भाई वरमोरा अग्रणी सर्वे श्री हितेंद्र सिंह चौहान श्री दिलीप भाई पटेल श्री शंकर भाई दलवाड़ी श्री बाबा भाई भरवाड़ सहित अग्रणीओ पदाधिकारियों, जिला कलेक्टर डो राजेंद्र पटेल जिला विकास अधिकारी श्री के याग्निक नायब पुलिस महानिरीक्षक श्री डो गिरीश पंड्या डिविजनल रेलवे मैनेजर श्री रविश कुमार सहित वरिष्ठ अधिकारीश्रीओ तमज मोटी संख्या में लोग उपस्थित रहा था